લહેરા દો તિરંગાના અભિયાન અંતર્ગત અરવલ્લી જિલ્લામાં રાષ્ટ્રભક્તિનો રંગ જામ્યો છે. અરવલ્લી જિલ્લામાં તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સ્વાતંત્ર્ય પર્વની આન, બાન અને શાનથી ઉજવણીની તૈયારીઓ વચ્ચે અરવલ્લીમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારની અધ્યક્ષતામાં તિરંગા યાત્રામાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આ તિરંગા યાત્રામાં મંત્રી ભીખુસિંહ પરમાર સાથે રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, લોકસભાના સાંસદ શોભનાબેન બારૈયા, નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ, જિલ્લા કલેક્ટર પ્રશિષ્ટ પરીખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેન ડેડિયા, જિલ્લા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ સહિતના વહીવટીતંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે અરવલ્લી જિલ્લા પોલીસ, ટ્રાફિક પોલીસના કર્મચારીઓ, એનસીસી કેડેટ્સ, ધાર્મિક સંસ્થાના પ્રતિનિધિઓ, મોટી સંખ્યામાં શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ અને સંસ્કારી નગરીના દેશપ્રેમી નાગરિકો આ તિરંગા યાત્રાની ઐતિહાસિક ક્ષણોમાં સહભાગી બન્યા હતા. મહેન્દ્ર પ્રસાદ, S24 news, Aravalli.